દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે ગુજરાત સહિત દેશમાં આચારસંહિતા અમલી બની છે. બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીના માર્ગદર્શન મુજબ સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ભાખરી, નવાવાસ તેમજ બીઆરસી ભવનની મુલાકાત લીધી હતી, તેમજ ગામડાઓમાં વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આજે ટીઆઈપી અંતર્ગત પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા બૂથોવાળા અને પુરુષ કરતાં સ્ત્રી મતદાન દસ ટકા કરતાં ઓછું ધરાવતા વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વે કરી મતદાન જાગૃતિ માટે બેઠક યોજી સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા તથા ચુનાવ પાઠશાલાની રચના કરી તેના મારફત મતદાન જાગૃતિના સંકલ્પ લેવડાવી મતદારોને માહિતગાર કરવામાં આવ્યા હતા. જોકે કાર્યક્રમના પગલે ભાખરી સરપંચ દ્વારા શાળામાં ઓરડા બનાવવાની માંગ કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીએ આચારસંહિતા બાદ રૂમો બનાવવાની બાંયધરી પણ આપી હતી. આજના આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલ, શિક્ષણ વિભાગના મુખ્ય ઇજનેર રાજેશભાઈ પ્રજાપતિ, ટીચર્સ ટ્રેનર, વાવ તાલુકા શિક્ષણ અધિકારી રવજીભાઈ બોચિયા, વાવ બીઆરસી વિક્રમભાઈ કાતરેજા સહિત ભાખરી સરપંચ તેમજ મહિલાઓ તેમજ પુરુષો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.